શરદ પૂનમ આવે છે તો લે હું કહું કાંતાબેન કે પૌવા મૂકવાનું. કાંતાબેન?
હા.
એ ઓલો શરદ પૂનમ છે ને?
હા.
તે ઓલા દૂધ પૌવા તમે તૈયાર કરો, વાંકડે આવું છું.
હા, દૂધ પૌવા બનાવવાના આપણે?
હા. દૂધ પૌવા શરદ પૂનમ ના બનાવવા પડે ને?
બનાવવા.
હા, તો બનાવો, હમણાં આવું છું.
બનાવો.
યા.
લાટ બધા બનાવું ને, હા, બધા થઈ રહે.
કર્યું તૈયાર? કર્યું?
થોડે શું થાય એટલે બનાવું, લાટ બધા બનાવું.
હે?
હા, તૈયાર કર્યું મેં તો, દૂધ તૈયાર કર્યું ને દૂધ પૌવા કર્યા, એટલા નહીં થઈ રહી બધાને?
આ હું કર્યું તમે?
એ પૌવા છે, હું શું કર્યું?
આ પૌવા હોય?
તો ક્યાં પૌવા હોય?
દૂધ પૌવા કરી આ પૌવા હોય?
આ દર વર્ષે આપણે આ જ કરીએ ત્યાં પીળા જ પૌવા લાવીએ.
અને હું કેવું એ અકલ, આ નો પૌવા હોય. આ હું એ મગજ, આ પૌવા હોય?
આ જો આ પૌવા. આપણે આવા નથી લાવતા, મારે કરીએ પીળા ને બધા પૌવા હોય, જો આવા ગુલાબી ને રાતા ને આવા બધાય હોય.
એ દૂધ દૂધ પૌવા કરીએ, આ પૌવા નો હોય. વરે વરે ખાવશો, ભૂલી ગયા તમે?
એમ પણ આ હું તો ક્યારેક નથી કરતી, હું તો ચાર ખાવ, પીળા ને આવા હોય જ, મેં આ મકાન પૌવા છે.
પીળા નો હોય, ધોળા હોય અને દૂધ ને પૌવા નાખતા ને દૂધ આ બધું બગડશે, કઈ ખબર પડે કે નહીં? હું કરવું રહ્યું આનું?
તો આ હું કેમ લાવ્યા? આ નહોતા કરવા દો.
એ સેવડામાં નાખવા, સેવડો નહીં કરવો પડે હવે દિવાળીમાં? તે બધું સેવડા હાટુ લાવ્યા.
પેલા તો બધું તૈયાર કરીને જવાય કે આ જો આનું આમ કરવાનું છે, આનું આમ કરવાનું
હા, એવું બધું ત્યાર પહેરી દે ભાણામાં એમ ને, બસ ખાવાનું.
હા, તો જ મેળ આવે ને.
જવાની બધું ત્યાર કરી દેવા.
ક્યાં ગયા?
સખી શરદ પૂનમની રાત સૈયર સાલોની.
શું કરો છો?
બોલો સાંદો સડ્યો. એ શરદ પૂનમ નથી?
તે રાસ ગાવો છે?
તો ગાવા જ પડે ને, ભગવાન હોત રાસ લીધા.
ગોકુળમાં?
હા, ગોકુળમાં.
આપણે
તો આપણે ન લેવા, હા, લેવા જ પડે.
શરદ પૂનમની
રાત ને ઓલો સાંદો સડ્યો આકાશ રે, આવેલ આશા ભર્યા, આશા ભર્યા ને અમે આવ્યા ને ચૂયો રડાને વળી દેશું મેરી મોલ રે, આવેલ આશા ભર્યા.
ના આવડે છે, કઈ આવડે છે, કઈ આવડે છે.
આશા ભર્યા આવ્યા ને મારે વાલે રમાડ્યો રાસ રે, આવેલ આશા ભર્યા.
એમ ન હોય, આમ હોય. ભગો છે, હા.
એ કાંતાબેન, જો ભગવાન રાસ રમે, શરદ પૂનમ છે ને તે જો.
ક્યાં રમે છે?
લે, તે કને બધાને થોડા દેખાય.
તમને એકલા ને દેખાય?
હા.
હે ભગવાન, મને દર્શન દે ને, એને એકલા થોડા દેવાય. મને દે.
બધા નો દે, બધા નો દે.
નહીં.
નહીં. શરદ પૂનમ છે તો શરદ પૂનમ નો રાસ રમવા બધાય આવો.
અને દૂધ પૌવા બધા જમવા આવો.
આવો. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.